નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપલા ખાતે કલેક્ટર કચેરીએ ધરણા પર બેસી જતા તંત્ર હરકતમાં આવ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના આયોજન નર્મદા પ્રભારી મંત્રી દ્વારા ગેરરીતિ કરવા બાબતે જણાવ્યું હતું કે ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ નર્મદાના આયોજન અંગેની નર્મદા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક ભીખુસિંહ ચતુરસિંહ પરમાર, અધ્યક્ષ, જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ અને નર્મદા જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણ કલાકે કોન્ફરન્સ હોલ, કલેક્ટરની કચેરી, નર્મદા ખાતે મળેલ હતી. ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં નર્મદા જિલ્લાના લોકોના સુખાકારી માટે ત્રણ હજાર અડસઠ લાખની જોગવાઈ કરવામાં આવે છે. આ યોજનાના સદર સરકારના તારીખ આઠ પાંચ બે હજાર બાર તથા તેને આનુષંગિક દસ દસ બે હજાર ચોવીસના સુધારેલા ઠરાવની જોગવાઈઓ અનુસાર આ યોજનાના અમલ હેતુસર નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાએ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ દેડિયાપાડાને સાગબારાની તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મળેલ, જેમાં નિયુક્તિ સભ્યો સર્વસંમતિથી મર્યાદાઓમાં આવરી સંબંધિત અમલીકરણ અધિકારીઓને રજૂ કરવામાં આવેલ હતું અને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બહાલી અર્થે રજૂ કરી ચર્ચાઓને અંતે સર્વસંમતિથી મંજૂરીની આગળની કાર્યવાહી હાથ ધરવા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળમાં સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. પરંતુ આ આયોજનમાં પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓ આ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે દસ કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધેલ છે અને અમલીકરણ અધિકારીઓ પર દબાણ લાવી દરખાસ્તો તૈયાર કરાવે છે, જેની તપાસ કરાવવા અને આ આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવા મારી માંગ છે. આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સબપ્લાનની તમામ ગ્રાન્ટોમાંથી પ્રભારી મંત્રીઓએ બહારની એજન્સીઓના ઇશારે કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે.
આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે, નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે. ભીખુસિંહ પરમારે આ ત્રીસ કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે. એટલે આ ભીખુસિંહ પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે. તમામ કામો એજન્સીઓના કામો છે, પિસ્તાલીસ પિસ્તાલીસ લાખનું એક એક કામ બોગસ કામો છે. તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ, તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ગ્રામ સભાના ઠરાવ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય, સાંસદશ્રીએ જે કામો આપ્યા છે, જે કામો સૂચવ્યા છે, એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે. અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા હતા, એમની અધ્યક્ષતામાં મિટિંગ થયેલી, પણ કલેક્ટરશ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે. તો અમે કલેક્ટરશ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ એમની પ્રાયોજના વહીવટદાર, એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારું આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે.
અમને મત આપ્યા છે, ત્યાંના તાલુકા જિલ્લા પંચાયતના સભ્યને મત આપ્યા છે, એમપીને મત આપ્યા છે. એ લોકોના કામો સાઈડ પર મૂકી કરોડો રૂપિયાના કામો બારોબાર મંજૂર કરી. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાથે સંકલન કરી અમે જે કામો આપ્યા છે એ કામો સમાવવા માંગશે તો અમે અહીંથી અમારી ધરણા પૂરી કરીશું. એ લોકો નહીં, એમને વાત કરી છે, એમણે કીધું હું આવું છું, આવે પછી એમને કહી કીધું છે મેં તમારા ચેમ્બરની સામે બેસું છું, મને કે બેસો વાંધો નહીં, એ સંકલન કરીને આવશે પછી.
વેટિંગ વેટિંગ એરિયા છે ત્યાં બેસો, એવું તો અંદર ચેમ્બરમાં
વેઇટિંગ એરિયામાં બેસીને તો આનો યોગ્ય જવાબ નહીં આપશે એ લોકો, એટલે અમે બેઠા છે. ચૂંટાયેલા પ્રતિનિધિને આવી રીતના થોડું કામ બહાર કાઢી નાખે કર્યું છે, એટલે કોઈ ડિસ્ટર્બ ના કરો, હું શાંતિથી બેઠો છું. કલેક્ટર સાહેબ આવશે, હમણાં તૈયારી છે, આવે
કરતા આપની મર્યાદા જળવાય એ પ્રમાણે આપ બેસો.
પણ આપણે નીચે બેઠા ને એના કરતા આપણે ત્યાં બેસો.
ના બેસી. અહીંયા યાદીઓ લીધી, હમણાં મેં ટેલી કરી, એક પણ કામ અમારું આવ્યું નથી. આ બધા લેટર પેડો પછી કોપી બી મેં મંગાવી, આખું કરીને આપ્યું હતું. અહીંયા પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધું મંજૂર થઈ ગયું, પછી પ્રભારી મંત્રીએ ઘરે બધી ફાઇલો મંગાવી. ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી, ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં પાંચ કરોડ પચાસ પાંચ કરોડ એકાવન લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં પાંચ કરોડ ત્રણ કરોડ પચાસ લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઈડ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને ચાર દિવસની બાહેધરી આપી છે કે દિન ચારમાં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન ચારમાં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો સત્તર તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રી તંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા દસ વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો બારસો થી તેરસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આયોજન મંડળની બેઠકમાં તમારા કામો મંજૂર થયા હતા, ત્યારબાદ બદલી નાખવામાં આવ્યા કે ત્યાર પહેલેથી જ પ્રભારી મંત્રીને કામ?
ક્યારે આ કામ બદલાય?
ગુજરાત પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા ને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ પંદર થી વીસ કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માંગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.
ચૈતરભાઈ, ખાલી તમારા કામ બદલાય છે કે બીજા કોઈ એમએલએ કે અન્યના પણ બદલાય છે?
હાલના તબક્કે તો મારી પાસે મારા જ લેટરો, જે મેં લેટરોથી સૂચનો કર્યા હતા એ જ લેટરો છે, એટલે એનાથી મેં ટેલી કરી છે. હવે નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડાના લોકોના કામોમાં ફેરફાર થયો છે કે કેમ એ મને ખબર નથી, પણ મારી પાસે મારા પોતાના આપેલા રિસીવ લેટરો છે, એટલે એના સાથે ટેલી કર્યા ત્યારે મારા કામો આવ્યા નથી. અને મેં પ્રાયોજનામાં જે કામ કરે છે મનોજભાઈ પંડ્યા કરીને એને પૂછ્યું તો આ બધું પ્રભારી મંત્રીએ કર્યું છે. તો પ્રભારી મંત્રીનું અહીંયા થોડું આયોજન કરવાનું આવે છે. આ તો અમારો જિલ્લો છે, લોકોએ અમને અને તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને એમપીને અહીંયા બધાને મતો આપ્યા છે, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન કરે એ મંજૂર કરવાનું હોય છે. પણ અધિકારીઓ, એનજીઓ અને આવા પ્રભારી મંત્રીઓ સાથે મળીને કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે, એના લીધે જ આજે આદિવાસી વિસ્તારોમાં કુપોષણ છે, આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, રોડ રસ્તા નથી, સિંચાઈની સુવિધા નથી, બધાના જવાબદાર આવા લોકો છે.
ચૈતરભાઈ, આપ અત્યારે કહી રહ્યા છો કે
એ યાદીમાં તમે જોયું હશે, મારા ડેડિયાપાડાની વાત કરું, મોહબીમાં શાળાના અપગ્રેડેશન માટે એટલે શાળાના કલરકામ માટે છેતાલીસ લાખ રૂપિયા મંજૂર થયેલા છે. માલમાં પ્રાથમિક શાળાના કલર માટે સુડતાલીસ લાખ રૂપિયા મંજૂર થયેલા છે. એવી રીતના બીજું એક ગામ છે, ત્યાં શાળાના અપગ્રેડેશન એટલે કે કલરકામ માટે પંચાવન લાખ. અરે અમારા વિસ્તારોમાં ઓરડા નથી તે પેલા બનાવો, પછી કલરકામના પચાસ પચાસ લાખ રૂપિયા ફાળવજો. આંગણવાડીના ઓરડા નથી તે બનાવો, આંગણવાડીના કલરકામ માટે દસ દસ લાખ રૂપિયા ફાળવ્યા છે. એટલે આ બધી બોગસ બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ એમના એજન્સીઓના, એમના મળતિયાઓના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવા માટે જ આ યોજનાઓ મૂકી છે એવું સ્પષ્ટ માનું છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.